હા કમલ, હું તને મૂકી જાઉં હો, નકર આ ભાઈ પાસે તું એક મેંદાના લોટનું પડીકું ખાઈ ગઈ પાછી આજે. ટાટા ટાટા કહી દે તો.
ટાટા કીધે મામાને.
હા, ટાટા.
બાય. પેલા બોલ કે બાય.
ભાઈઓ બહેનો, અત્યારે હું પછી તો હું આ મોદી સ્ટાઇલમાં બોલ્યો છું ભાઈ. આ બે ની છે ને આવવાનો પ્લાન હતો પણ પાછો વિખાઈ ગયો.
હા, કોઈ લઈને જતું ને તો આવું કરું.
કોણ લઈ જાય હવે દોહા ડગરાવનું સ્કૂટી બેટરી વાળી.
હવે સ્કૂટી લઈ લેવી હશે. કોઈને લા સારી જ નહીં.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને વ્લોગની અંદર આપણે શરૂઆત કરી છે કેટલા ચાર વાગે, કારણ કે કોમલબેનને જવાનું છે ઘરે, મારે મૂકવા જવાનું છે. એક મહેમાન અહીં બેઠું ઇન્ડોરે,
હા, કોઈ મીમાન લાઈટ વહી ગઈ તો ભીહું પાવી.
લાઇટ વહી ગઈ તે આપણે એની હોય લાઇટ ભેહું ન પીએ, એની વજહ તો છે આપણે
રસ્તે પર ભીહું પાવી.
કાંઈ વાંધો નહીં, હિસકે રાખો. છોકરા બધા જાય રમે તે. અમારા કોમલબેન ક્યાં છે? દાદીમાં પાસે હું જાઉં એમ કહેવા ગઈ, હમણાં આવે ને પછી મૂકતો આવે એના ઘરે. હા કમલ, હું તને મૂકી જાઉં હો, નકર આ ભાઈ પાસે તું એક મેંદાના લોટનું પડીકું ખાઈ ગઈ પાછી આજે.
એક સેકન્ડ રાખો મારી ભરીનું કરવી તાર પાછી કરી.
મીરા, એ મીરા, પછી કેમ કરતો હોય ડાકુ? ડાકુ કેમ કરતો હોય? આખું કેમ કરતો હોય ડાકુ? કેતો કોઈ કેમ કરે?
ડાકુ ડાકુ આખું કેમ કરે? બીર દે તો મામાને.
મામન બીરી દીધો કેમ? યો બાપા, હેરખું કર.
બી નહીં હેખી કર.
નથી મૂડમાં કઈ વાંધો ના.
આજ મૂડમાં સાગડી મૂકી.
હાલો કમલબેન બેસી જાઓ. હાલો કેદી નાથભાઈ કાઢી બુલેટ, કમલબેનને મૂકતો આવું બાજુના ગામમાં હારે. હાલો જાય કમલબેનના ઘરે. ટાટા ટાટા કહી દે તો.
ટાટા કીધે મામાને.
હા ટાટા.
બાય. પેલા બોલ કે બાય.
હાલો કમલબેનના ઘરે પૂગી ગયા, ચા પાણી પી લીધું ને અહીં ભાગી ગઈ. કમલબેન આવી જાઓ.
હાલો આવી જાઓ. મામાને કીધે કે બાય.
ટાટા મીરા, ટાટા કહેતો કેમ કહેતી ભાઈ? એ ભાઈ ડાકુ આખું કેમ કરતો હોય? ડાકુ આખું કેમ કરતો હોય? બાપા ડાકુ કતરાણો ભાઈ.
કયો કરે?
હા કમલ આવી છે.
હા કઈ છે.
હાલો ભાઈ જઈએ અમે આપણા ઘરે. ભાઈઓ બહેનો, અત્યારે હું પછી તો હું આ મોદી સ્ટાઇલમાં બોલ્યો છું ભાઈ, મોદી સ્ટાઇલમાં બોલ્યો તો ભાઈઓ બહેનો, હું અત્યારે પહોંચી ગયો છું કમલબેનના ઘરેથી આપણા ઘરે.
હમ ભાજપ માણસ લાગે.
મસ્ત મજાના હા ને ભાઈ નાહીને કપડાં પહેરી લીધા, કારણ કે આજે આપણે જવાનું છે માંગરોળ. માંગરોળથી પછી ક્યાં જાય નક્કી ન હોય, માંગરોળ અથવા રહીશ. આ સમાજની ગરબી છે ને ભાઈ, તાર ફાઇનલ છે ટૂંકમાં તો જવાનું છે. આ બેની છે ને આવવાનો પ્લાન હતો પણ પાછો વિખાઈ ગયો.
હા, કોઈ લઈને જતું ને તો આવું કરું.
કોણ લઈ જાય હવે દોહા ડગરાવનું સ્કૂટી બેટરી વાળી, બેટરી વાળી હમ લેવી.
હવે સ્કૂટી લઈ લેવી હશે. કોઈને લા સારી જ નહીં. બેટરી વાળી ગમે એવી હેલ છે, પેન્ડલ વાળી હેલ છે, હેલ છે.
હા પેન્ડલ વાળી.
હું કોણ કામ છે?
લકી માને કે મારે છે ને કાલે કે ગામમાં જવું કે ગરબી જોવાય કે આજ ત્યાં ન થવું, કારણ કે હું આવી રહેતી બે ત્રણ વાગે બરાબર ને આને સવારે ભેહું દોવાની હોય લખી માન તો સવારે ઉઠી હગે નહીં તો તો કઈ એવું કહે ભેહું લઈને જાઓ તો તમારા બેનો નંબર આવે હો, કદાચ વગર પાછી નંબર આવે તમારો.
પીવું લઈને જાય ભેગી જાય પીવું લઈને જાય.
ભેહું પછી વેચી નાખ્યું. કઈ વાંધો ના. હાલો ભાઈ, આ બે વાત કર્યા કરશે તો આપણે લગભગ ઇનામ દઈ દઈએ તો આપણે અહીં બેઠા રહું. હાલો જાય હવે. બીજા દિવસનું સવાર થઈ ગયું, બપોર અહીંયા રૂંઢો થઈ ગયો ત્યારે. અત્યારે છે ને આપણે વાડીએ એવા, કારણ કે આપણે છે ને ભાઈ આ બાવા નડતો હતો આપણા મિત્રને જેસીબી છે પંકજભાઈ, અમારા ભાઈ જૂનો ભાઈબંધ છે. અને જેસે બે તો છે ને બાવરું બધું કાઢી નાખ્યું. પૈસા લાવ્યો એવું નથી કે આપણું બીજું કામ હતું, પૈસા બાવરું કાઢવા બોલતો, કારણ કે યાર છે ને બાવરું બહુ નડતા હતા.
વાહ ભાઈ વાહ, કા મજામાં ને? આંધ્રો હતો, આંધ્રો હતો. મસ્તી કરી ભાઈ ખાલી અમે તેને. હવે પ્રવીણભાઈ આવી ગયા છે ટ્રેક્ટર લઈને. આદેશ નહીં આવે તી? હા મારો મામો. હા ક્યાં વંડીમાં આવવા જેવું મામા? તો મિત્રો આપણે છે ને ભાઈ જેસીબી હાંકીને જઈએ આજે. તો કે આપણે જેસીબી ફાવે, આપણા મિત્રને જેસીબી છે લઈને જઈએ ભાઈ. હા તે રસ્તો જો. હા ભાઈ વાહ, રસ્તો તો ભાઈ હાવ. હાલો ઘરે જઈએ હવે. મિત્રો આપણે વાડીએ બધી છે ને ભાઈ જેસીબીનું કામ પૂરું થઈ ગયું. ત્રીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયો, હું રૂંઢો થઈ ગયો, કારણ કે ત્રણ દિવસથી બ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નથી, કારણ કે વાડીએ કામ હાલે. હેઠામાં જે બધા બાવરું ભાઈ ઉગાડ્યા ને ઝીણા મોટા બધી સાફ સફાઈ કરાવી નાખી. ફાઇનલ કામ બધું થઈ ગયું. અત્યારે આમાં જવાનું છે ગામમાં સગાવાલા અહીંયા, પ્લસ એક બે મંદિર આપણે છે ને ભાઈ દિવેલી બધી પૂરવાની છે ને પૂરતા આવીએ, ગામમાં આટો મારતા આવીએ. હશે ગામ જોયું ને દેખાડતા આવું. <laughs> કંઈ વાંધો નહીં, હાલો જાય ફટાફટ આપણે ગામમાં. ગામમાંથી ભાઈ પાછા ઘરે પહોંચી ગયા. ઘરે પહોંચી ગયા તમારે લખીમાં ભેહું નિર્વાણ કામ ચાલુ કરી દીધું.
એટલે તું રૂપિયા તાર પછી વધી જાય તો લોક કેમ નહીં બનાવે?
હા <laughs> ક્યાં મમ્મી ટાઈમ મળે બને?
વધી જાય તો મને દે દે, હું બનાવે તને.
હા લખીમાં એમ કેટલા વ્લોગ જ બનાવતો, કેમ કે બે બે ત્રણ દિવસ આપણા વ્લોગ નથી આવતા હમણાં કામ, અઠવાડિયામાં એક બે હોય.
ઘણા વાટ જોતા, ઘણા એમ કહેતા કે લોક કેમ નહીં આવતો?
હા લખીમાં રૂપિયા તમે વધી ગયા કે તો મને દઈ દે, બાકી મને ફોન દઈ દે, હું બનાવી લે.
વધી જાવ હોય તો
કે તો અમારે એક જે ભાઈ એવો વ્લોગ બનાવો નીકળ્યા છે ને, લખી મારે વ્લોગ બનાવી છે, લખી મને ફોન દઈ દઉં, એ વ્લોગ બનાવે ને એવો કંઈક બનાવે.
હા હા આપી દીજે, લેજે.
એક દી આપણે વ્લોગ બનાવો મમ્મી, તારે આખો તારે જ બનાવવાનો.
હા તે આપી દીજે અડધી કલાકમાં તારે.
હમ વ્લોગ કે તો એમ તો બધા બનાવી દે અડધી કલાકમાં. ને હવે આજે તો વડલા આખી છે ને સાફ સફાઈ થઈ ગયો, ક્યાં વડવાયું આખી કટિંગ થઈ ગયું, પપ્પાએ કટિંગ કરી નાખી. જો હા મેલા થઈ ગયા હતા વડલા, સાફ સફાઈ કરી નાખી. એ કુપલી એવી લાગે સરસ. એ આગળ નથી કહેવાનું મમ્મી, એ પછી કહેવાનું છે. હાલો ભાઈ ટ્રોલી છોડાવી નાખી ને ટ્રેક્ટર અંદર મૂકી દઈએ. હા ભેહું છે નિર્વાહ રાખ્યું લાગે છે છોકરાનું બધું. આજે અમારા ગામના અંદર છે ને ભાઈ પૂનમ છે, તો આજે છે ને ભાઈ અમારે જે નવરાત્રીમાં હોય ને બધીને આજે છે ને ગિફ્ટ આપવાના છે. કોણ જઈ છે ટૂંકમાં ફાઇનલ છે આજ ટૂંકમાં. તો ગામ ગામમાં જવાનું છે.
આપણે તું તું આવ કે ન આવ, હા તું આવ કે ન, આપણે તો સાડા આઠ થઈ ને હાલું જવું મેળમાં પેલા બત્તી લેતું જવું.
હા ત્યાં ભાગી જાઉં ગામમાં, <laughs> બધી નેલી જાઉં.
હા, નકર બે કેટલા ત્રણ દી છે ને તારી વાટ જોઈ.
હા
દસ વાગ્યા સુધી આવે નહીં તો દસ વાગ્યા હવે તો અહીંયા અડધું પૂરું થઈ ગયું, હવે ક્યાં જવું?
આ જવાનું છે આપણે. <laughs> આજે ભાઈ ગામમાં જોવા જવાનું છે, લક્ષ્મીમાં લેતા જવાનું છે. અમારે ભેહું બંધ થઈ ગયું બધું. જો આખી ભેહું બંધ થઈ ગયું. હા ભાઈ વાહ.
હા, બંધાઈ ગયું તારી.
હે હા, ભેહું બંધ થઈ ગયું.
હવે બંધાઈ ગયું, કેટલું ને રહ્યું?
બે ત્રણ રહ્યું. એક તો વાહ બંધ જરી
બે ત્રણ નથી આઠ.
આઠ ભેહું છે. સરસ લ્યો. હાલો તો મસ્ત મજાનો ભાઈ ચા પી લઈ અને પછી કંઈક વિચારીએ શું થાય આગળનું કામકાજ. મિત્રો તમને એમ થતું ને કે આ ઘરને ફરિયાને અમે આ વસ્તુ શું છે સોરજ, તો ભાઈ આ છે ને અમારે પાણીનો ટાંકો છે, જો તમને બતાવું. પાણી ભર્યું, આમાં અંધારું પણ તો કંઈ દેખાતું નથી. આમાં છે ને ભાઈ આપણે આઠ આઠ હજાર લીટરના પાંચ ટાંકા માઈ જાય એટલું પાણી છે આમાં સ્ટોક કરીએ આપણે. તો કે ટાંકો આપણે એક મહિના દીમાં ખાલી થઈ જાય, કેમ કે ભેહું આપણે આઠ દસ રહ્યું ને તો પી જાય પાણી, એટલે આપણે તો પછી ટાંકાનું જ લેવાનું રહી. તો કે આરો પ્લાન છે એટલે બહુ વાંધો નથી. હા જો અટાણે બકાલું સુધારવાનું કામ ચાલુ થઈ. આજ વહેલું છે કારણ કે અમારે છે ને જવાનું છે દાડમ બાપે જોવા બધી પ્રોગ્રામ છે ને એટલે. હા સરસ લ્યો, કંઈ વાંધો નહીં ભાઈ, હેલા કરે. આ વહેલું થોડી રસોઈ થઈ જાય ને તો વહેલા નીકળી જાય. હાલો તો મેં છે ને ભાઈ લખી માને ભારી લેવા ગયા, લગભગ મારે ભારી ચડાવવા જવા થાય ને થાય તો ભાઈ બહુ ખેતરમાં પલ્લે જવું પડશે. સંજય ભાઈ બેઠો બેઠો ફોન ઘુમાડે. વાહ કઈ ધંધો છે, કામ ધંધી ના કરો.
નોનો નેતા કારખાના વેચાઈ જાય.
હા વેસાઈ જાય. હા ને ભાઈ તમારે છે ને આવા તમે ક્યાંય તમારે સાઈડ તમે શું કહો, અમે હે ઘંટડી કહી. તો આ ઘંટડી છે ને ઓલો ઘંટડો છે કા, આ ઝીંકી છે, આ ઘંટી છે, ઓલો ઘંટડો. પેલા છે ને ભાઈ અહીંયા અમે છે ને દરતા
અમે નહીં ડોલી.
દોહિલા તે આપણે આ દરતી આમ ટૂંકમાં દરતા ત્યાં આપણે ખબર જોયું, અમે જોયું.
જોયું જોયું.
આના રોટલા આપણે ખાધા, એવું કંઈ નહીં ખાધા તઈ આપણે જવાના રોટલા માં કરતા ખબર, એ અહીંયા ઘંટડી કરતા.
તને ખાધા હોય.
હા ભૂલી ગયો મારે મોટો છે તો એ કંઈ વાંધો નહીં ભાઈ. તો જેની છે ને ભાઈ આ વસ્તુ જોઈ હોય ને જરા કોમેન્ટ કરી દેજો કે આને તમે શું કહો, અમે એને ઘંટડીનું લાઈને ઘંટડો ગઈ. બાકી ભાઈ આજનો વ્લોગને આપણે અહીંયા પૂર્ણ કરી દઈશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. બાય.